સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના બે અને હું અને મારી બે ફ્રેન્ડ અમે લોકો અત્યારે ફ્લેટમાં ફસાઈ ગયા છીએ અને કઈ રીતના ફસાઈ ગયા છીએ ને તમે જુઓ. અહીંથી ડોર, અમે ત્રણેય અંદર છીએ અને ચાવી પણ અમારી પાસે છે, પણ લોક જ નહીં ખુલતો. હવે અમે કોકને ફોન કરીએ છીએ કે અમને કોક નીકાળે. કાં ખુશી, શું થયું આ? અમે ત્રણેય ટ્રાય કરી લીધી તો પણ લોક હજી ખુલતો નથી. હવે ભગવાન કરીને કોઈક આવે અને અમને કાઢે. જો સી, ફરતું જ નહીં, આખું જ નહીં ફરતું. આ તો થાય છે, બટ આ રાઉન્ડ જ નહીં ફરતું.
लोगों ने दो पतंग उड़ाई थी पर दोनों की दोनों कट गई। अब हम अब मैं भी थक गई क्योंकि हवा भी नहीं है, कुछ भी नहीं है, तो हम लोग हेल पीछे चिल कर रहे हैं और ये।
Everyone, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું ગાઈઝ. તો આજે છે મકર સંક્રાંતિ, તો બધાને મારા તરફથી હેપી મકર સંક્રાંતિ. તમે વ્લોગ તો કાલે જોતા હશો, I think કાલે મૂકી દઈશ. તો તમને બધાને મારા તરફથી વાસી મકર સંક્રાંતિ. તો વાગવામાં થઈ ગયા છે સાડા નહીં, સાડા ત્રણ નથી થયા, સોરી, દોઢ થયો છે હજુ. હા, સાડા એક નહીં, દોઢ થયો છે. અને કાલે બહુ બધા બધા અમે ભેગા થયા હતા એટલે આખી રાત એન્જોય કર્યું, જાયગા, પત્તે રમ્યા ને એવું બધું કર્યું. પત્તે રમ્યા એટલે ઇન the sense કે એ બાળું નહીં, ખાલી ગેમ એમ. અને બધા ભેગા થયા એટલે સુવાણ હતી આપણે ગુજરાતીમાં ગઈ તો તો સવારના છ એક વાગી ગયા હતા. પછી નવ વાગ્યાના જાગી અને ફ્રેશ થઈને અત્યારે નીકળ્યા છીએ બહાર. વ્લોગ મને ચાલુ કરતા ભૂલાઈ ગયો તો એકચ્યુઅલમાં, કારણ કે ભૂખ જ એટલી લાગી હતી ને કે વાત પૂછોમાં તમે. એટલે પહેલાં તો આપણે ચા ગોઈતો અને ગાંઠિયા ગોઈતા. તમને ખબર છે, ગુજરાતીઓ બહાર નીકળીને કે ચા ને ગાંઠિયા અથવા ચા ને થેપલા એ આપણું સ્પેશિયલ હોય. તો આપણે હવે પેટમાં પડ્યું ને તો કંઈક યાદ આવ્યું કે હાલો, વ્લોગ શૂટ કરવાનો છે સંક્રાંતનો. ને પાવન જો પાછળથી, અને બધા છે ને માસીના ઘરે જતા રહ્યા છે ને બધા અમારી રાહ જોવે છે, પણ આ પાવન લોકો છે ને ઉઠતા નહોતા આ બે, એટલે લેટ થઈ ગયું. તો ચલો આપણે જોઈએ કે માસીના ઘરે શું જમવાનું છે. આજે તો બધાના ઘરે ઊંધિયું જ હશે. તમે કોમેન્ટ કરજો કે તમે ઉત્તરાયણના દિવસે શું છે. અમારે તો ઊંધિયું છે. હાય કર દે, વયો ગયો. તો ચલો જઈએ, ટુ બી કન્ટિન્યુ. લોકો આવી ગયા છીએ માસીને ત્યાં જમવા. મેં તમને કીધું જ હતું કે અમે આ માસીને ત્યાં જમવા જઈએ છીએ. હાય માસી, જય શ્રી કૃષ્ણ. અને આ અમારા માસી જો પૂરી કરે છે, પણ સંક્રાંત છે ને એટલે એને ગોગલ્સ પહેરી રાખ્યા છે અત્યારે. જો અમારા આંટી ફેશન વાળા જોવો તમે. અને આ માસી પૂરી કરે છે. હાય. બીજું શું છે જમવામાં મેનુ? બતાવું તમને બધું, બતાવું બાર મેનુ. પછી ઊંધિયું, છાસ, પછી આમાં છે ગાજરનો હલવો, આમાં મરચા, સલાડ અને હજી ખમણ છે. તો ચલો બધા જમવા. અને તમારા ઘરે શું શું બન્યું છે જમવાનું એ કોમેન્ટ કરજો. અમે તો આજે ઊંધિયુંની મોજ માણીશું. તો હે તો ચલો બધા લોકો તો છે ને અહીંયા બેઠા છે, જોવો તમે જમવાની રાહ જોઈને. જો હાય ગાઈસ, કેમ છે તમારે બધાની સંક્રાંત કેવી ગઈ? આ ગાંડો તો તમને બધા વ્લોગમાં જોવા મળશે. પછી મને એમ કે મને વ્લોગમાં ન લેતી, પણ આવા જ ગાંડા કરતો હોય તો હું લઉં કે નહીં? થોડાક વ્યૂ તો છાપવા ને યાર આપણે. અને આ જો.
એ મારા હોવાથી જ તમારામાં વ્યૂ આવશે બકાવ, સમજી જાજો બધા.
એવું? ઓકે.
ચલો લપેટ લપેટ લપેટ.
સો ગાઈસ, ગલતી સે ફિર સે મિસ્ટેક હો ગઈ, ક્યોંકિ બહુ ઝાઝા ટાઈમ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો ને મેન ખુશી એને એ પણ વ્લોગર છે, આનું નામ પણ ખુશી છે, એટલે અમારું બંનેનું નામ ખુશી એટલે ખુશી સ્ક્વેર. અને વ્લોગ, આ વ્લોગ છે ને અમે પોસિબલ હશે ને તો પોસિબલ નહીં પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ બંનેની ચેનલનું કોલાબ કરીને જ મૂકવાના છીએ. પણ હવે બે વ્લોગ તો ચાલુ કર્યો છે પણ શૂટ કરવાનું ભૂલાઈ જાય. અમે લગભગ બે કલાકથી અગાસી ઉપર છીએ પણ શૂટ કરવાની યાદ નથી આવતું.
એવું છે, અત્યારે તો અમે જઈએ છે દવા લેવા મેડિકલે, કારણ કે માથું ચડ્યું છે, હવે વોમિટ થાય ને એવું બધું થાય પેટના ચડતા.
માથું ચડ્યું છે ફૂલ, એટલે પેલા દવા પીયા, દવા લઈ આવી, પી લઉં. એક દવા પીધી નથી મળતું. પછી થોડાક મૂળમાં હા ને જો આ આ બધાના વધારે ચડાવવામાં આ બધાનો હાથ છે.
અને હું માથું ફેરવું છું ક્યારની.
તો ચલો અમે મોજ કરી, પણ હું થોડીક આમ ફ્રેશ થઈ જાઉં પછી તમને બતાવીએ અમે. અને ખુશી પણ, હા હા ખુશી શૂટ કરી છે.
નાની નાની ક્લિપ્સ છે શૂટ કરી છે તે
આપણે બંને કમ્બાઈન કરી અને એડિટ કરી દેશું, પછી મૂકીશું. તો ચલો પેલા જઈ આવીએ અને તમને અહીંની ઉત્તરાયણ બતાવું. ક્યાં સિટીમાં છું એ તો હું નહીં કહું, સોરી, બટ તમે જજ કરજો અને કોમેન્ટ કરજો કે હું કયા સિટીની ઉત્તરાયણમાં. તમને જોઈને તો I think idea આવી જ જશે, કારણ કે અહીંની ઉત્તરાયણ જેવી બીજે ક્યાંય નથી હોતી એટલા માટે. તો ચલો હવે બહુ ઝાઝું બોલાતો નથી, મગની મગજની મગજની નસ ફાટી જશે એટલું ઓલું થાય છે. તો પેલા દવા પીએ પછી મળીએ. ટુ બી કન્ટિન્યુ. આ જો અમારા માસી, તમે કોઈ એને ઓળખી શકો કે અમારા માસી છે? જો લાગે છે ને જોરદાર. આ માં દીકરો છે, કોણ કે આ માં દીકરો છે? તો ચલો ફોટા ક્લિક કરું છું, ફોટા ક્લિક કરી દો.
ગાઈસ, વાગી ગયા છે નવ અને અત્યારે ટેરેસ ઉપર આખા ફ્લેટ વાળાનો જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. જમવામાં છે છોલે ભટુરે, નહીં, છોલે કુલચે.
છોલે કુલચા.
હા, તો જો અગાસી ઉપર બધા શું જમવાનું છે?
પણ જોઈ શકો છો કે પૂરેપૂરી બકવાસ થઈ ગઈ છે અત્યારે તો.
ના, આમાં તો રૂપાળો લાગે છે
રૂપાળો લાગુ છું તો તમે તારે આ બધું છે એ
સાચે, because of કે ફ્લેશની હિસાબે. તો જમવામાં જો આવી રહ્યું, જમવામાં છે આ શું છે?
આ તમે જોઈ શકો છો.
મરચા, મરચા છે. પછી આ છોલે ચણાનું શાક છે, આમાં સલાડ છે અને કુલચામાં પેક છે.
ચણા ચણા ચણા
તો ચાલો બધા જમવા.
છાસ છાસ આપણે છાસ છાસ એ.
અને આ બધા છાશ છે, ચલો છાશ છે. તો ચાલો બધા ટેરેસ ઉપર બધાના ફેમિલી આવી જાય, પછી અમે લોકો જમવાનું સ્ટાર્ટ કરીશું. હજી અત્યારે તો લેડીઝનો. ચાલો બધા જમવા. મસ્ત મજાનું ડિલિશિયસ લાગે છે. જોઈએ આપણા કાઠિયાવાડી ટેસ્ટ છે કે નહીં. બેસી ગયા છે. એટલો દેકારો કરે છે ને બૈરાઓ, વાત પૂછોમાં. પણ કાલો ઇગ્નોર, જમી લઈએ. તો ગાઈસ, એક વાત કરું, મને છે ને ક્રિકેટમાં કંઈ જ ખબર નથી પડતી કે નહીં, ખબર નહીં પડતી.
ન ટપી પડતી.
એટલે થોડોક ટાઈમ જો તો આઈડિયા છે, પણ મને એટલો ઇન્ટરેસ્ટ નથી. પણ મને એક વસ્તુ જોઈને આશ્ચર્ય થયા. આ અમારા બા છે ને, એ આમ જો મેચ જોવે છે. બાર મહેમાન હતા ને, તો બા કે મને બાર મન નહોતું લાગતું, કારણ કે મારો જીવ કે મેચમાં જ હતો. હું અત્યારથી આવી ને મેં કીધું, બા તમે જોવો છો? કે હા, હું જોઉં છું. બાને ફેવરિટ છે મેચ. જો જોઈ લો બાકી જલસા હો બા તમારે પણ.
પણ મને અંદાજ આવી જાય કે આ જીતવાના આજ ન્યુઝીલેન્ડ.
એવું? કોણ આજ કોણ જીતશે? એવું? ન્યુઝીલેન્ડ જીતવાનું છે? વાહ ભાઈ વાહ. સામે કોણ છે ન્યુઝીલેન્ડની સામે?
ઇન્ડિયા.
વાહ ભાઈ, તો યાર ઇન્ડિયા જીતવું જોઈએ બા.
પણ નથી, હવે હારે છે તો શું કરે?
એવું છે? કોણ, કેટલા રન છે ઓલા લોકોને?
બસ જો હાર્યા. એકવીસ બોલ છે અને નવ રન છે.
હા, વાહ ભાઈ વાહ, બા જોરદાર હો, કાંઈ ન ઘટે. મજા આવી ગઈ તમને જોઈને, ખરેખર મજા આવી.
મને તો મેચમાં હોય ને કહી દઉં કે આજે રસોઈ નહીં બને,
ઇન્ડિયા જીતશે.
ઓહો, વાહ ભાઈ વાહ.
બહારથી મંગાવી લેજો. આજે ઇન્ડિયા અને પાકિસ્તાન છે. પછી આપણે હલવાનું નહીં હો, આમાંય નહીં ને આમાંય નહીં, પાણી પીવાય નહીં જવાનું, બોટલ લઈને બી જવાનું.
એવું જબરી વસ્તુ છે.
ઇન્ડિયા જીતશે.
ઇન્ડિયા નો જીતે.
પોપકોર્ન મૂક્યા છે કલાકથી એર ફ્રાયરમાં, બટ પોપકોર્ન ફૂટતા નથી. જો ફૂટતા જ નથી. જોઈએ થાય છે કે નથી થતા. તો ચલો, તો ગાઈસ ચલો બધા સ્ટ્રોબેરી ચોકલેટ ખાવા. મારી ફેવરિટ છે. કોની કોની ફેવરિટ છે કમેન્ટ કરજો. અમે લોકોએ ઘરે બનાવી છે એટલા માટે આવો લુક લાગે છે. સો ગાઈસ, બસ આજના વ્લોગમાં આટલું જ હતું. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય.